ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીગુરુલીલામૃત અધ્યાય બીજો. સૃષ્ટિ રચના રીત હું નવ જાણું હરિલેશ, દેખી નજરે ના કદી રચું કેમ હૃષિકેશ. બ્રહ્મ વચન એ સાંભળી શ્રીહરિ થયા પ્રસન્ન, કહે વેદ લે આવી દે અનાદિ એ દર્પણ. રચના વિધિ એમાં કહ્યો એ અનુસાર પ્રકાશ, યથાપૂર્વ કર મૂળથી સાવધાન થઈ ખાસ. સૂક્ષ્મ રૂપે જીવ જો થયા લીન સકર્મ, વેદોદિત માર્ગે સૃજી પુનઃ ભલે પછી લે શર્મ. આજ્ઞા શિર ચડાવીને રચે સૃષ્ટિ વિધિએ, ઉદભીજ દંડ સ્વેદ ચરાયુદિક જે દે. બ્રહ્મનિષ્ઠ સનકાદિ જે માનસ પુત્રો તેમ, મરીચાત્રિદિક સહુ સૃષ્ટિવર્ધક એમ. દેવાસુર વિપ્રાદિ જે વર્ણાશ્રમાદિયુક્ત, નરકિન્નર યક્ષાદિએ સર્જે સતતોદ્યુક્ત. કૃત ત્રેતા દ્વાપરને સર્જી કલયુગ એમ, એક એક બોલાવીને પ્રેરે જગમાં તેમ. કૃતયુગને બોલાવીને કહે પ્રથમ વિધિ સુણ, મારી આજ્ઞાથી જગે જઈ ફેલાવ સ્વગુણ. પ્રમાણ આજ્ઞા કહી તદા થયો જવા તૈયાર, કૃતયુગ લક્ષણ એહનું સુણ નિરંજન બાળ. બોલે અનુત સ ના કદા જ્ઞાન વૈરાગ્ય યુક્ત, શુભ્ર જનોઈ કોટમાં કંકણાક્ષત્ર યુક્ત. એવા સાત્વિક રૂપથી આવી કરે બંધન, કહે વિરિંચી કામને પ્રેરે મર્ત્ય ભુવન. પૃથ્વી પર જન જે વસે બહુધા નિંદક એ, જૂઠા બોલા ચાળિયા લુચ્ચા પોસે દે. એવા દુર્જન દેખીને કંપે આ મુજકાય, જાઉં કેમ મહીતલે થશે કેમ ત્યાં હાય. સુણી વચન બ્રહ્મા વદે માંડર કૃતયુગ રાખ, કષ્ટ નહીં પડશે તુને કાળ વહી જશે દ્રાખ. 17,28,000 વર્ષ પર્યંત રહે દક્ષ અવની વિશે થતા મુદતનો અંત. મોકલીશ હું અન્યને જામા કર કૃતવાર, એમ કહી પ્રેર્યો તિહાં સતયુગ તત્કાળ. થતા કાળ પૂરો વિધિ ત્રેતાયુગને તેમ, બોલાવી આજ્ઞા કરે જાઉં તારે એમ. લક્ષણ તેનું સુણ તું કહું બાળ હે મસ્ત, ભોગ થકી તનુ પુષ્ટ છે યજ્ઞ સામગ્રી હસ્ત. તેથી ત્રેતામાં દ્વિજો યોગ હોમરત સર્વ, કર્મ માર્ગગામી સદા કરે ધર્મ સગર્વ.
ધર્મશાસ્ત્ર પ્રવર્તક ત્રેતાયુગ પણ તેમ, 12,96,000 વર્ષ રહ્યો એ તેમ. વળતી બોલાવી કહે મિશ્ર રૂપ દ્વાપર, બ્રહ્મદેવ તલ્લક્ષણ કહો શુણ દ્વિજવર. ખડગ ખપ્પર ચાપને બાણ શસ્ત્ર છે હાથ, ઉગ્રતા શાંતિ કૌમાર્ય મૂર્તિ સાક્ષાત. પાપ પુણ્યયુત એહને બોલાવીને તેમ, કહે વિરંચી જા સુખે રહે પૃથ્વી પર એમ. 8 લાખ બીજા વળી 64 સહસ્ત્ર અબ્દ, પૂર્ણ થતા એના કહે બ્રહ્મા કલીને શબ્દ. મલિન રૂપ છે એનું મેલું અંતઃકરણ, વિચાર શૂન્ય મેલું દિશે સદા પિશાચ વદન. ઝઘડાખોર સદા લડે અધોમુખ અશુદ્ધ, લથડિયા ખાતો ફરે આંખ લાલ છે ક્રુદ્ધ. પ્રેમ ભાવ જાણે નહીં સદા વ્યસન ચકચૂર, દ્વેષ મૂર્તિ રૌદ્ર એ દયાહીન અતિ ક્રૂર. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.